નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સત્યોતેર રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો સોળ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એકોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સાત હજાર સાતસો દસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ સત્યોતેર હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો સડસઠ રૂપિયા છ્યાસી પૈસા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકાવન હજાર સાતસો બેતાલીસ રૂપિયા નેવું પૈસા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર છસો અઠ્યોતેર રૂપિયા ત્રેસઠ પૈસા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલા સોનાનો ભાવ સત્યોતેર હજાર છસો ચૌદ રૂપિયા પાંત્રીસ પૈસા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છેતાલીસ હજાર સાતસો છ્યાસી રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પંચાવન રૂપિયા પંચ્યાસી પૈસા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર ચારસો છેતાલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા પચાસ પૈસા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલા સોનાનો ભાવ ચોર્યાસી હજાર છસો સિત્તેર રૂપિયા વીસ પૈસા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પાંચ હજાર પાંચસો પંચ્યાસી રૂપિયા રહ્યો છે.